Gujarat Congress માટે નવા વર્ષની શરૂઆત મહત્વપૂર્ણ બની રહી છે. પાર્ટીની અંદર ચાલતા આંતરિક વિવાદો અને નેતૃત્વ અંગે ઉઠતા સવાલો વચ્ચે આજે કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ અમિત ચાવડાએ પ્રેસ કોન્ફરન્સ કરીને મોટી જાહેરાત કરી છે. આ જાહેરાત પરથી એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે કોંગ્રેસ હવે માત્ર નિવેદનો સુધી સીમિત રહેવા માંગતી નથી, પરંતુ ગુજરાતના નાગરિકોના પાયાના મુદ્દાઓને લઈને સીધું જમીન પર ઉતરવાની તૈયારીમાં છે. વિગતે વાત કરીએ અમિત ચાવડાએ શું કહ્યું આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી કોંગ્રેસ પર આક્ષેપ લાગતા આવ્યા છે કે પાર્ટી માત્ર ચૂંટણી આવે ત્યારે જ જનતા વચ્ચે દેખાય છે અને જમીન સ્તરે સતત કામ કરતી નથી. આ તમામ ટીકાઓ અને આરોપોને જવાબ આપતા હોય તેમ આજે અમદાવાદ ખાતે કોંગ્રેસ ભવનમાં યોજાયેલી પત્રકાર પરિષદમાં પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાએ નવા વર્ષની રાજ્યવ્યાપી જનસંપર્ક કાર્યક્રમની જાહેરાત કરી છે. અમિત ચાવડાએ જણાવ્યું કે એક જાન્યુઆરીથી કોંગ્રેસ પાર્ટી રાજ્યની અંદાજે એક હજાર નેવું જિલ્લા પંચાયત બેઠકો, બાવનસો તાલુકા પંચાયતો અને સત્તર મહાનગરપાલિકાઓમાં ઘરે ઘરે જઈને નાગરિકોના પ્રશ્નો સાંભળશે. ગ્રામ્ય વિસ્તાર હોય કે શહેરી વિસ્તાર, કોંગ્રેસના કાર્યકર્તાઓ સીધા લોકો દ્વારે જઈને તેમની સમસ્યાઓ, ફરિયાદો અને સૂચનો એકત્ર કરશે. કોંગ્રેસે સ્પષ્ટ કર્યું છે કે આ જનસંપર્ક દરમિયાન મળતી માહિતીના આધારે આવનારા દિવસોમાં નાગરિકોની સમસ્યાઓ મુજબ મેનિફેસ્ટો તૈયાર કરવામાં આવશે. સાથે જ જ્યાં સરકાર અને તંત્ર સામે નાગરિકો નારાજ છે ત્યાં આંદોલનોનો માર્ગ પણ અપનાવવામાં આવશે. એટલે કે કોંગ્રેસ માત્ર સાંભળશે નહીં, પરંતુ સરકાર સામે દબાણ પણ બનાવશે. સાંભળો આ અંગે અમિત ચાવડાએ શું કહ્યું.
સમગ્ર ગુજરાતમાં લોકોની વચ્ચે જઈ એની સાથે સંવાદ પ્રસ્થાપિત કરી અને એના અવાજને બુલંદ કરવા માટે, એના હક અધિકારની લડાઈ લડવા માટે કોંગ્રેસ પાર્ટી દ્વારા સતત કાર્યક્રમો આપવામાં આવે છે. છેલ્લા થોડા જ મહિનાની વાત કરીએ તો ગુજરાતના ખેડૂતોના અવાજને બુલંદ કરવા માટે સૌરાષ્ટ્રમાં સોમનાથથી શરૂ કરીને દ્વારકા સુધી કિસાન આક્રોશ યાત્રા યોજવામાં આવી. આ યાત્રા અગિયાર જિલ્લામાં ભ્રમણ કરીને લગભગ અગિયારસો જેટલા કિલોમીટર આ યાત્રાએ ભ્રમણ કર્યું અને લોકો, ખેડૂતો સાથે સંવાદ પ્રસ્થાપિત કર્યો અને અવાજને બુલંદ કર્યો. સાથે સાથે ગુજરાતના લોકોના અવાજને બુલંદ કરવા માટે જનાક્રોશ યાત્રાની શરૂઆત થઈ, જેના પ્રથમ ચરણમાં ઉત્તર ગુજરાતમાં ઢીમાથી શરૂઆત કરીને બેચરાજી સુધી આ યાત્રા કરી. સાત જિલ્લામાં તેરસો કિલોમીટરના પ્રવાસ દરમિયાન લોકો સાથે ખૂબ નજીકથી સંવાદ કર્યો, લોકોના પ્રશ્નોને જાણ્યા, અનેક મુદ્દાઓ પર અવાજ ઉઠાવીને આંદોલનોની શરૂઆત થઈ.
જનાક્રોશ યાત્રાના બીજા ચરણમાં પણ વીસમી ડિસેમ્બરથી ફાગવેલથી શરૂઆત કરી અને મધ્ય ગુજરાતની આ યાત્રા અત્યારે ચાલી રહી છે અને છ જાન્યુઆરી એનું સમાપન દાહોદ ખાતે થવાનું. ત્યારે મધ્ય ગુજરાતની યાત્રા પણ આઠ શહેર જિલ્લાઓમાંથી પસાર થઈ અને લગભગ ચૌદસો જેટલા કિલોમીટરનો પ્રવાસ કરવાની. ત્યારે આખા આ યાત્રાઓ દરમિયાન લોકોની વચ્ચે ગયા, લોકોને મળ્યા, લોકોને સાંભળ્યા. જે સરકાર વિકાસની મોટી મોટા બણગા ફૂંકે છે એની જમીની હકીકત પણ જોઈ, ભ્રષ્ટાચાર ગેરવહીવટના પ્રત્યક્ષ પુરાવા પણ જોયા અને લોકોની જે તકલીફ, પીડા અને આક્રોશ છે એને આખી યાત્રા દરમિયાન અવાજ આપવાનું પણ કામ કર્યું ને એના માટેના કાર્યક્રમો લઈને પણ આગળ વધીશું. ત્યારે અમારો સંકલ્પ છે કે ગુજરાતના લોકોના અવાજને બુલંદ કરીશું ને એને એનો હક અધિકાર અપાવીશું. આખા ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવતા થોડા મહિનાઓમાં યોજાવાની છે. મોટા ભાગની સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં આજે ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. જે રીતનું શાસન ચાલે છે, મુઠ્ઠીભર લોકો દ્વારા ઉઘાડી લૂંટ ચાલે છે, ચારે તરફ ભ્રષ્ટાચાર, ગેરવહીવટ થાય છે, પ્રજાનો અવાજ ક્યાંય સંભળાતો નથી અને લોકો જે ટેક્સ આપે છે, લોકો જે મત આપે છે, એ પ્રજા, એ ગુજરાતની જનતા જે એવું મહેસૂસ કરી રહી છે કે અમારું સાંભળવા વાળું કોઈ નથી, અમારી તકલીફ પીડા જોવા વાળું કોઈ નથી અને અમને અમારો હક અધિકાર માગવા જઈએ છે ત્યારે અન્યાય અને અત્યાચારનો ભોગ બનવું પડે છે. ત્યારે એવા સમયમાં પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા નક્કી કરવામાં આવ્યું છે કે આવતીકાલથી બે હજાર છવ્વીસનું વર્ષ શરૂ થવા જઈ રહ્યું છે. આ નવા વર્ષની શરૂઆત એટલે કે આવતીકાલે એક જાન્યુઆરીથી શરૂ કરી અને આખા ગુજરાતમાં અમે મહાજનસંપર્ક અભિયાનની શરૂઆત કરીએ છીએ. ગો ટુ the people કાર્યક્રમ અંતર્ગત ગુજરાતના તમામ ગ્રામ્ય વિસ્તાર, શહેરી વિસ્તારમાં અમે જઈશું, લોકોની સાથે સીધો સંવાદ પ્રસ્થાપિત કરીશું અને એના જ ભાગ સ્વરૂપ આખા ગુજરાતના જે ગ્રામ્ય વિસ્તારો છે, એક હજાર ને નેવું જેટલા જિલ્લા પંચાયત બેઠકો છે અને એની અંદર સમાવેશ પાંચ હજાર બસો જેટલી તાલુકા પંચાયત બેઠકો છે. આ સમગ્ર ગુજરાતના ગ્રામ્ય વિસ્તારના લોકો સાથે સીધો સંવાદ પ્રસ્થાપિત થાય, સીધા એમની સાથે પ્રશ્નોત્તરી થાય, એમના અવાજને એક મંચ મળે, એના પ્રશ્નોને વાચા મળે અને એ મુદ્દાઓ, એ પ્રશ્નો, એ ફરિયાદો, એ ભ્રષ્ટાચાર, ગેરવહીવટને લઈ અને રસ્તા પર ઉતરીને આંદોલનાત્મક કાર્યક્રમોની શરૂઆત થાય એના માટે સમગ્ર ગુજરાતના ગ્રામ્ય વિસ્તારમાં દરેક જિલ્લા પંચાયત બેઠક દીઠ તેમજ સમાવેશ દરેક તાલુકા પંચાયતની બેઠક દીઠ કોંગ્રેસ પાર્ટી જનસંવાદ કાર્યક્રમ કરવા જઈ રહી છે.
આ જનસંવાદ કાર્યક્રમ ગુજરાતની તમામ એક હજાર ને નેવું જિલ્લા પંચાયત બેઠકોમાં સમાવિષ્ટ પાંચ હજાર ને બસો જેટલી તાલુકા પંચાયત બેઠકો પર આ જનસંવાદ કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે. આ કાર્યક્રમની સાથે સાથે જે ગુજરાતના મહાનગરો છે, જે સત્તર કોર્પોરેશન છે, એ સત્તર કોર્પોરેશનમાં પ્રજા ખૂબ મોટો ટેક્સ ભરે છે. સરકાર પ્રજાની પાસેથી ટેક્સ રૂપે લૂંટ ચલાવી રહી છે અને એ જે ટેક્સના પૈસા છે એનો જે ગેરવહીવટ થાય છે, એમાં જે ભ્રષ્ટાચાર થાય છે, જે પ્રજાની અપેક્ષાઓ છે, જે પ્રજાનું સ્વપ્ન છે કે આ રીતનો વિકાસ થવો જોઈએ, અમારા વિસ્તારમાં વિકાસ થવો જોઈએ, સારા રસ્તા હોવા જોઈએ, વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થાઓ હોવી જોઈએ, ડ્રેનેજની વ્યવસ્થાઓ હોય, સફાઈ સારી રીતે થાય, પ્રદૂષણ મુક્ત શહેર હોય, સ્પોર્ટ્સની સાથે સાથે શિક્ષણ ને બાકીનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય, ટ્રાફિકની સમસ્યાઓમાંથી રાહત મળે, આ બધા જ મુદ્દાઓને લઈ જનતાને ખૂબ અપેક્ષાઓ સરકાર પાસે. પણ છેલ્લા કેટલાય વર્ષોથી સરકાર એમની વાત પણ સાંભળતી નથી, એમની કોઈ પણ જે ફરિયાદ છે એની પણ સુનવાઈ થતી નથી. અને એટલા જ માટે કોંગ્રેસ પાર્ટીએ નક્કી કર્યું કે જે કોંગ્રેસ પાર્ટીનું વિઝન ડોક્યુમેન્ટ હોય છે, દર વખતે ચૂંટણી હોય, રાજકીય પક્ષો પોતાનો ચૂંટણી ઢંઢેરો બનાવતા હોય, પણ જે વિઝન ડોક્યુમેન્ટ આ વખતે કોંગ્રેસ પાર્ટીએ પ્રથમવાર એવું નક્કી કર્યું છે કે પાર્ટી તો મુખ્ય લોકો સાથે સંવાદ કરતી જ હોય છે, પણ એક એક પરિવારના ઘેર કોંગ્રેસનો કાર્યકર જઈ એમના જે સૂચનો છે, એમના જે અભિપ્રાયો છે, એમના જે જમીનની તકલીફો છે, એમને શું સિસ્ટમમાં ચેન્જ જોઈએ છે, એમને કેવું શહેર જોઈએ છે, એટલે લોકોના અપેક્ષા મુજબનું, લોકોના સ્વપ્ન મુજબનું શહેરનું નિર્માણ, એનો વિકાસ, એની વ્યવસ્થા ઊભી થાય એટલા માટે કોંગ્રેસ પાર્ટી દ્વારા પહેલી જાન્યુઆરીથી ગુજરાતના તમામ સત્તર મહાનગરોમાં વોર્ડ દીઠ કોંગ્રેસ આપને દ્વાર કાર્યક્રમ શરૂ કરીએ છે. જનતાનો મેનિફેસ્ટો, મેનિફેસ્ટો માટેના જે મુદ્દાઓ હોય એ મુદ્દાઓનું ફોર્મ લઈને કોંગ્રેસનો કાર્યકર, કોંગ્રેસનો આગેવાન એક એક વોર્ડમાં એક એક ઘેર જશે. રસ્તાઓ બાબતે, શિક્ષણ બાબતે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર બાબતે, મેડિકલ ફેસિલિટી બાબતે, પોલ્યુશન બાબતે, સ્પોર્ટ્સ ને બીજી એક્ટિવિટીઝ બાબતે, સફાઈ બાબતે, વરસાદી પાણીના નિકાલ બાબતે, આ બધા જ મુદ્દાઓ પણ લોકોના કયા અભિપ્રાય છે એ મુજબના એમના સૂચનો મેળવી અને જનતાનો મેનિફેસ્ટો સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ માટે કોંગ્રેસ પાર્ટી તૈયાર કરશે. આ વખતનો કોંગ્રેસ પાર્ટીનો જે વિઝન ડોક્યુમેન્ટ છે એ જનતાનો મેનિફેસ્ટો હશે અને એ માટેનો કાર્યક્રમ કોંગ્રેસ આપને દ્વાર જનતાનો મેનિફેસ્ટો કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે. સાથે સાથે ગુજરાતના જે મહાનગરો છે એમાં પ્રજા ટેક્સ તો ભરે છે, પણ એની ફરિયાદો હોય, એના પ્રશ્નો હોય, એની રજૂઆતો લઈને જાય છે ત્યારે કોઈ પણ સરકારી કચેરીમાં એને સાંભળવામાં નથી આવતું. જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે, પ્રજાના મતથી ચૂંટાય છે, પ્રજાના ટેક્સના પૈસાથી પગાર લે છે, એવા લોકો પણ જનતાની સુનવાઈ કરતા નથી. ત્યારે એ માટે પ્રજાને પોતાના પ્રશ્નો, રજૂઆતો કરવા માટેનું એક મંચ મળે અને એ મંચ પરથી થયેલી રજૂઆતોને કોંગ્રેસ પાર્ટી બુલંદીથી રજૂ કરી અને એની પરિણામલક્ષી લડાઈ લડે એ સંકલ્પ સાથે પહેલી જાન્યુઆરીથી શરૂ કરીને તમામ સત્તર મહાનગરોમાં વોર્ડ દીઠ જનમંચનો કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે. એ વોર્ડના તમામ લોકોને આમંત્રિત કરીશું, પક્ષાપક્ષીથી પર રહીને લોકોને આમંત્રિત કરીશું કે આવો, તમારા વોર્ડના જે પણ પ્રશ્નો છે, જ્યાં પણ ભ્રષ્ટાચારની ફરિયાદ છે, જ્યાં પણ ગેરવહીવટની ફરિયાદ છે, જ્યાં પણ સિસ્ટમને સુધારવાની વાત છે, કોઈ સારા પોઝિટિવ સૂચનો અને અભિપ્રાય છે, એ બધા જ માટે કોંગ્રેસ પાર્ટી તમને મંચ આપે છે. આ જનતાનો મંચ છે અને એના પરથી તમે તમારા પ્રશ્નો, રજૂઆતો, અભિપ્રાયો, સૂચનો રજૂ કરી શકો. એટલા માટે વોર્ડ દીઠ જનમંચ કાર્યક્રમ અમે કરવા જઈ રહ્યા છીએ. સાથે સાથે જે પ્રશ્નો આવશે, જે ફરિયાદો આવશે, જે ગેરવહીવટ કે ભ્રષ્ટાચારની હકીકતો આવશે, એ તમામ મુદ્દાઓને લઈ કોંગ્રેસના આગેવાનો, કોંગ્રેસના કાર્યકરો અને સ્થાનિક વોર્ડના જે પીડિત લોકો છે, જે ફરિયાદી લોકો છે, એવા બધા જ લોકોને સાથે રાખી જનતાના અવાજને બુલંદ કરવા માટે એની જે તકલીફ, પીડા, દર્દ ને આક્રોશ છે એને વાચા મળે એટલા માટે વોર્ડ દીઠ જનાક્રોશ પદયાત્રા કરવાનો કાર્યક્રમ પણ અમે સાથે સાથે શરૂ કરી રહ્યા છીએ. એટલે આખા જાન્યુઆરી મહિના દરમિયાન આખા શહેરી વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તારમાં આ મહાજનસંપર્કના કાર્યક્રમો દ્વારા ગ્રામ્ય વિસ્તારમાં અમે જનસંવાદ કાર્યક્રમથી એક એક ગામ સુધી પહોંચીશું, એક એક લોકો સાથે સીધો સંવાદ પ્રસ્થાપિત કરીશું. શહેરી વિસ્તારમાં જનતાના મેનિફેસ્ટો કાર્યક્રમ સાથે કોંગ્રેસ આપને દ્વાર કાર્યક્રમથી અમે એક એક ઘર અમારા આગેવાનો, કાર્યકરો જઈને સીધો સંવાદ પ્રસ્થાપિત કરશે, લોકો સાથે વાતચીત કરીને જનતાનો મેનિફેસ્ટો બનાવીશું. અને એ જ રીતે દરેક શહેરોમાં લોકોના પ્રશ્નો સાંભળીશું, લોકોના પોતાના પ્રશ્નો, ફરિયાદો, રજૂઆતો માટે મંચ આપીશું અને જનમંચના કાર્યક્રમથી જે મુદ્દાઓ ઉજાગર થશે, જે ફરિયાદો, જે પ્રશ્નો આવશે, એના નિરાકરણ માટે લડાઈ લડવાના સંકલ્પ સાથે જનાક્રોશ પદયાત્રા દરેક વોર્ડ વાઇઝ કરવા જઈ રહ્યા છે. એટલે એક તરફ જનાક્રોશ યાત્રાના માધ્યમથી આખા ગુજરાતમાં અમે જઈ રહ્યા છે, બીજી તરફ જાન્યુઆરી મહિનાથી શરૂ કરીને બધા જ ગુજરાતના ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં આ કાર્યક્રમો દ્વારા અમે લોકો વચ્ચે જઈએ છીએ. લોકો વચ્ચે જઈ અને એમને સાથે સંવાદ કરી અને જે સરકારની નિષ્ફળતાઓ છે, જે ભ્રષ્ટાચાર છે, જે ગેરવહીવટ છે, જે અન્યાય ને શોષણ ને ભેદભાવ છે, એ બધાની સામે લડાઈ લડવાના સંકલ્પ સાથે અમે આ કાર્યક્રમો લઈને આવ્યા છે. તો હું માનું છું કે આ કાર્યક્રમોના માધ્યમથી ગુજરાતની જનતાને પણ એના અવાજને બુલંદ કરવાની તક મળશે. જે ભ્રષ્ટાચારીઓ છે એને પણ ખુલ્લા પાડીશું. જ્યાં પણ ગેરવહીવટ થઈ રહ્યો છે, પ્રજાના ટેક્સના પૈસાની લૂંટ ચલાવવામાં આવી રહી છે, એને રોકવામાં આવશે. અને જે પ્રજાલક્ષી વિકાસ થવો જોઈએ, જે પ્રજાના વિઝન, એના સ્વપ્ન મુજબનો વિકાસ થવો જોઈએ, લોકો મુઠ્ઠીભર લોકો માટે નહીં પણ બહોળા સમૂહને ધ્યાનમાં રાખીને પોલિસી બનવી જોઈએ, એ વિઝન સાથે, વિચાર સાથે આ કાર્યક્રમો કરવા જઈ રહ્યા છે.
રાજ્યભરમાં હાલ ખેડૂતો, આદિવાસી સમાજ, શહેરી નાગરિકો સૌ કોઈ કાયદો અને વ્યવસ્થા, રસ્તા, મહાનગરપાલિકાની કામગીરી અને સરકારી તંત્રની બેદરકારીથી નારાજ જોવા મળી રહ્યા છે. અનેક જગ્યાએ નાના મોટા આંદોલનો પણ ચાલી રહ્યા છે. કોંગ્રેસ આ તમામ મુદ્દાઓને એક સાથે જોડીને રાજકારણમાં નવી દિશા આપવાનો પ્રયાસ કર્યો છે. ઘરે ઘરે જઈને જનસંપર્ક કરવાનો આ નિર્ણય કોંગ્રેસ માટે મહત્વપૂર્ણ છે, કારણ કે આ રીતે પાર્ટી ફરી એકવાર જમીન સ્તરે પોતાનું સંગઠન મજબૂત કરવા માંગે છે. જોકે સૌથી મોટો સવાલ એ છે કે શું કોંગ્રેસ આ જનસંપર્કને મતમાં ફેરવી શકશે? શું નાગરિકો ચૂંટણી સમયે કોંગ્રેસ પર વિશ્વાસ મૂકશે? અને શું આ અભિયાનથી કોંગ્રેસના આંતરિક વિવાદો પર અંકુશ આવશે? આ તમામ સવાલોના જવાબ તો આવનારો સમય આપશે. આ મુદ્દે તમારું શું મંતવ્ય છે, અમને કમેન્ટ કરીને જરૂર જણાવો. આવા વિગતવાર અને વિશ્લેષણવાળા સમાચાર જો તમને પસંદ હોય તો સ્વમાનની ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો તમારા સ્વમાન સાથે. નમસ્કાર.